હેડો.
લેડો.
અરે એ
અરે અરે અરે
એ
અરે એ મન ચલાવજો, મન મન ચલાવજો યાર.
અરે ના, હું હું કમ્પ્લીટ હું હું એવું કીધું તું, હું કમ્પ્લીટ
એ પાવે યાર.
અરે મન,
રે, હું એવું કીધું તું, હું કમ્પ્લીટ રે.
અરે તમે અત્યારથી ચાલુ કરશો ને
હું કીધું ને, હું કીધું તું તમારું તોથી કે હું આપણે કમ્પ્લીટ રે.
લે લાલજો.
આવડે છે ફાઈનલ.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
મને વિશ મને વિશ્વાસ આવે છે યાર.
લઈ બેસો, લઈ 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 લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે લેજો.
મેહુલ ભાઈ, વિશ્વાસ આવે છે મને. તમાર માથા આવ્યો, તમાર માથા યાર.
લઈ લે લઈ લે લઈ લઈ લે લઈ લે.
હો
એક વાર એક વાર એક વાર. બેહો
તાને પગે ચીરો ગયો.
બેહો.
અરે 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 અરે, આ તો મને વિશ્વાસ આવે છે યાર, વિશ્વાસ આવે છે.
અરે આ લે. બેસો બેસો બેસો.
અરે કેમ પડી યાર? યાર ઓળ આવડતી ના કહેવાય, ઉતરો.
કેમ છે? બેસો.
અરે કેમ સ્ટાર્ટ કર. અરે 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 અરે, બધા તમે પાછળ તો યાર.
ના, હું કમ્પ્લીટ છું. બેસો બેસો બેસો.
આપણે ચલાવજો અને યાર.
ઓ ભીરા છો.
અરે શાર ચલાવજો એક તો લે. હું લેના લે.
હા, જવા દો.
અરે અરે, ઓને હા કેવું તો રાખ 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 કરો, રાખ રાખ કરો, રાખ રાખ કરો.
ઓય ઓય ઓય, ઉભરા છે. ઓય ઓય ઓય, ઉભરા છે.
હા, ઉભી રાખો, ઉભી રાખો. આ મંદિર છે ને યાર, દર્શન કરીએ કે.
અરે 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 અરે.
અરે આસ્તા આસ્તા. હા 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 હા, પકડજો ભાઈ.
અરે ઉતરો.
ઉતરો. આ ગોડુપાનો ઉતારો કે.
હાય,
હાય ઉભા મોનતા હોય છે.
ટેન્ટ તો હરતું. હા, ના ના, આપણે મોનતા આ ઓય ને સર મંદિર છે કે ઈ છે, પણ હું ઈ પંચર બંચર પડે તો.
ઈ કોણ છે?
લેલક બાઈક મુની પર દઈએ.
એ પંચર
ના ના
પંચર પર એ તો ઉપર લઈને આવી જવું.
બંચર પડે.
ના કઈ રે આદે જોઈએ.
પગ દાબજો, પગ દાબજો, પગ દાબજો તમે.
લાગે છે દેખાતો એ નહીં.
અને આયરું મંદિર, આ ઢાર ઉતર્યા કે એ મંદિર
હા
હા, પેલી જગ્યા દેખાય જો.
તાણે આ જો આ દેખાય તો મને નહીં દેખાય.
આઈ જો, દેખાય ને.
તમે પણ આ બાવળીનો અઠું નડતું નહીં કરવાનો.
હા
પેલા મોનતા પૂરી કરો.
હા, ના હો યાર,
અરે મોનતા પૂરી કરો કે યાર.
ફોન તો પેલા પેલા નાસ્તા ખાવા છે.
થોડો નાસ્તો કરી લઈએ યાર, ભૂખ લાગી છે, ભૂખ લાગી છે, થોડો નાસ્તો કરી લઈએ.
આ તો અત્યારથી પૂછ્યા થઈ ગયા,
એ બધું નાસ્તા બાસ્તા હાલ ના કરાય
ના ના
અત્યારથી જ પૂછ્યા થઈ ગયા છે યાર.
હોય યાર.
આપતા તો તારે ના આપતા.
તારે
આ છે વાતો
ના ના
અરે બુધો તો એ પણ તમે ઓમાં આગળ હેડો કે યાર.
કરે છે. એ ઊભા રહો કે યાર. આ મારે ભૂખ લાગે છે વળી એને.
હા,
એ
મોનતા પૂરી કરો.
એવું કરો એવું કરો, તમે થાક્યા હો, થેલું ઊંચું કરે,
વાતો કરું છું આ તો.
ના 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 ના,
ના ના,
હું થેલો પકડી લઉં.
તમે આ આઈ ગયું મંદિર હોય
નહીં થાકે.
આ હેરન માણસ.
નજીક જ આ નહીં
હા હા, બાર દેખાય હમણાં થોડું લોબેન લાગે છે મને,
એ તો લોબેન તો
તો
પણ થાકી દઉં.
હોય પછી.
પણ આમ પગ દાબવા પડ્યું, ઓમ
હું થેલો હું
હા,
પગ દાબવા પડ્યું.
બરોબર, હું થેલો લઈ લઉં, એ થોડો વજન હલકો થાય.
ના પણ મેં પણ નહીં લાગતો યાર.
હા હા, તો તમે થેલો પકડો, બીજું અંદરનું વસ્તુ છે મને આપી દો.
ના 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 ના, એ મોનતાન વસ્તુ છે, થોડું ખવાય.
હા કયો?
હું એક વાત કરું,
કોણ સમજાવો?
એ સબ ચપ્પલ તૂટી ગયેલો પેલા લાયા છે એમ કેજે.
અરે યાર, અરે આ બધું માર તો એવી રપત આવી છે કે
હા, આ શેમ સંપલ તૂટી ગયેલો પહેરે છે આજે? હે
મારે હારી રપત આવી છે, એવી એવી જબરી રપત આવી છે કે
એવું છે? એ
અમાર
મારી
ભોળાનાથ,
તો શાને રપત નહીં આવતી.
ડોહી હારા કાઢે એવી નહીં.
અરે આ એવું ચમત્કારી મંદિર છે કે હું એવું આવ્યો તા તો
હા, હારી જબરી રપત આવી છે માર તો.
સારું છે.
ઓહો હો.
અરે આબાજે સીટવે છે તે આબાજે શકું છે મંદિર.
એ તો ઉપર મંદિર છે યાર.
હા,
સંપલ વગાડો સંપલ.
ઓય કાઢો, આપણે મોનતા પૂરી કરી દઈએ.
હા, એ ભોળાનાથ, એ ભોળાનાથ.
હે મારા ભોળાનાથ, હા
મંદિર બંદિર ખોલો તા ને.
ખોલે ખોલે.
હા, તો પેલી પરસાદી લઈ લો તને અત્યારે.
ના, બરાબર, હજી તો સર આ દે યાર.
અરે પથ્થર આવા તો દ્યો,
એ ભોળાનાથ, લાવ થેલો, લાવ, હું પકડું
દર્શન બર્શન કરો યાર.
ના ના, પેલા દસ દર્શન
થેલો. ના ના, થેલો
દર્શન કરો પેલા.
દર્શન કરો.
એ ભોળા, એ
હા, તો મંદિર દેખાય છે કે? જય
એ ભોળાનાથ.
જય ભોલે.
ભોલેનાથ. અને મંદિર આમ આમ અરે અરે ઉભા રહો તમે ઓન બારી લઈ લેજો.
હા, લે લે, માનતા પૂરી કર. હા, અલે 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 અલે.
અમે બે મોનતા પૂરી કરીને ભાઈ બારી બે હોય
તો તમે મને હુકા લઈને આવ્યા છો?
તો હેડ જો બાર.
યાર. બારી બે આપણે મોનતા પૂરી કરી દઈએ.
ઓ મારે યાર લાખો રપ્પાવો પડી યાર.
હું બે ઉતારતા આવ્યો.
મારે યાર ઘણી રપત આવી ગઈ છે.
ડોહી છો જીતતા માતાને.
ડોહીએ આરા કાઢતી નહીં, જબરી રપત આવી ગઈ છે. મારે તો પૂછ્યા ના પૂછે એવું થઈ ગયું છે.
દર્શન કરી લે.
મારે તમારે જેવું જ છે.
ચપ્પલ પહેરવા ચપ્પલ નહીં.
મારે કોમ બધું મારે જ કરવું પડે. ડોહી તો તો જતી રહી છે તે.
કોઈ હું ડોહી મારા ઓય ઓય, આ ઉપર એક દાડા આ તો સારી
મેં ઉભા લ્યો,
આવું પડે પછી બાને બહુ જવો છે
જગ્યા લાગે છે.
મોનતા પૂરી થઈ ગઈ કા?
કોણ છે તે.
મારે પૂરી થઈ ગઈ મોનતા, બરોબર? હા, મો આપણે મોનતા પૂરી થઈ ગઈ આપણે.
મંદિર બંદિર સારું છે.
મંદિર સારું છે.
પૂરું થઈ ગયું.
હા, આ મોન બે હો.
હા,
ચાલો, આમ આમ મોનતા મોનતા મોનતા
અરે ઓ બે હો પેલા, આમ બે હો પેલા. બે આવો બે આવો બે શાંતિ બે હો.
બે હો તો ખરા યાર.
એ
એ
મેં ઉભા, મને ખબર હતી.
શરૂઆત કરો. આ કોક લોસા મારી તો ખરા મને લાગે તો સ.
હાલો, મને એમ તો સહારો
વો વો લોસા તો મારતી.
યાર તો એ રાગ રાગ ખાજો.
લો તો માર હેડ.
લાગે તો સર.
આ જો કે આ જો આ એ શું ચોરી આવું અમે
આ તો અરે તમે તઈને તઈને જ લાવ્યો છો. અરે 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 અરે, ઉભા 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 ઉભા, અરે ઉભા રહો.
આમાં એ હું શું કીધું? એ એ અમે અમે હવે હું શું કહેતો જોયું
હા, હું વાત સાચી છે, નાલાયક તમારી.
ઓન મોઢામાં દોત એને ગોઠિયા ખવડાવવાનું તો.
તને
લે આપણે બેહો અને થોડું કરીએ નાસ્તો બાસ્તો.
અંકિતભાઈ ગોઠે ચાલ્યા છે યાર.
રાણ હું હેડો હેડો, ખાઈએ બેઠા બેઠા બેહો.
એ હારું છે દોતે છો છે.
તમાર દોત નહીં, આમાં તો દોત છે કે યાર.
એ બેહો,
ખાવ પડશે આ બધું.
અરે એ હા હવે પટી.
પતી ગયું.
લે તમા
અરે આ બે કોક કરવાનો.
તો કાતો કાતો પડે છે, ખબર તો પડતી જ નહીં.
એ
તો તો મને લાફો છે માર્યો.
અરે એ
અરે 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 અરે, લાફો. અરે મંદિર મંદિર, અરે અરે મંદિર મંદિર,
એ મંદિર અરે મંદિર એ
ખબર નહીં પડતી
અરે અરે
એ
લેટવા
મંદિર મંદિર
ઓ મેં ભાઈ તું
મારા ગોઠિયા ખાઈ જાય છે.
મંદિર લાફો છે માર્યો. મારી ગયો એ મને એનો લાફો મારી જાય એમ તો.
તમે મોટા છો વડીલ છો, આમ જો યાર.
પણ હોપરો કે હોપરો લાફો એનો મારી જાય છે મને.
એ હોભળો એ હોભળો હોભળો ભાઈ હોભળો,
પણ ગોઠિયા ખવાય મારા ભાઈ.
હું ખાલી એના માંથી ખાલી થોડા લીધા એમાં તો ઉભા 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 ઉભા, પતી ગયું ભાઈ, ભાઈ યાર.
પતી ગયું પતી ગયું પતી ગયું પતી ગયું પતી ગયું પતી ગયું. બસ આમ મનાવણું કરો ભાઈ, ભાઈ છો યાર તમે, ભાઈ ભાઈ છો. મનાવણું કરો, મનાવણું કરો, રામ રામ કરો,
હા
અમે એવું કરતો ના.
હા હોય એવું ના
હા હા
મનાવણું કરો. હા તાણે એમ રહેતા હોય તો
હા હા. ઓન તો મારા મારા લાફો મારી ગયા છે ને, પણ લાફાનો તો બદલો હું લીધા વગર તો મૂકે જ નહીં.
તમે યાર શું કરતા હોય યાર, ખબર તો છે તમને, મને ખબર છે તમે મારે હારું કોક ને કોક ડખા થાય જો
ઓન જાવડી નો બેહાણી હું સટકું. ઓન તો બરાબર મરાવા સાત તો.
લેડો ભમ લેજો આપડે તો આ બધું.
આપણે.
ભાઈઓ તમે થોડી વાર રહો, તમે તો અગાડી જાઓ.
હા
હું પેલું મંદિર છે કે હું મંદિરે હું મંદિરે ખાલી દર્શન કરી તરત દોડતો દોડતો પાછો આવી જાઉં
હવે તમે શું કરવા ઈ જો છો? પગ તો હેડાતું નહીં ને.
એ એવું
છું.
હા
માગજો કે ડોહી આઈ જાય જલ્દી.
એવું માગું છો કા?
હા એમ.
ઓમાં હા મંદિર બંધ કરો.
હા, મંદિર બંદિર બંધ કરીએ આપડે.
અરે હાડે ના આવો, હાડે ના આવો.
હે ભોલેનાથ.
અરે આ
આ આ કોક કર હે લાગે છે વચમાં.
હા,
મને શું મોમ વેમ પડે સારો.
આ કોક કરવાનો તો છે.
અમુક એમ તો એ તો મંદિર છે, જવા દે હેડો, કશો વાંધો.
એ હેડો હેડો ફટોફટ
ફટોફટ જઈને આવડે.
હા હેડો આપણે આપણે આગળ જઈને ઉભા હેડો
હે આપણે આગળ
આગળ જઈને ઊભી રહીએ.
કે હેડો આગળ.
હેડો. કરાવવાના તો સારી વાત છે.
હા, હે બોલે.
એ મારો શંકર ભોલેનાથ પ્રભુ દયા કરજે તારી.
હા, ઓ આ પેલા બે કોણ કે રહ્યા છે? ઓ ઓ પેલા મને લાફો માર્યો છે ને, એનો તો હું બદલો તો લીધા વગર મૂકવો જ નહીં. મારા હારી કોઈક આઈડિયા તો કરવી જ પડે. ઓને પેલો કોને કુટાવડાવવા પડી. ઓન કેવું છે પેલો કુટાવડાવવા છે, કોઈક આઈડિયા કરી વિચારું. હા, ઓન આમાં આઈડિયા કરું, ઓન દવા કરું.
આપણે ઢોર બોર જેટલા ગયો છે.
આ બખરા પર સરસ સરસ.
એ એ સો રૂપિયા લાય.
એ ભાઈ, એના સો રૂપિયા
એ સો રૂપિયા લાય તું. એ
એની દાદાગીરી કરીશ ભાઈ,
તું શું કોણ પેલા
સો રૂપિયા લાય, સો રૂપિયા લાય,
શોનો છે
અહીંયા છે દાદાગીરી કરે તું?
સો રૂપિયા લાય, સો રૂપિયા કીધા ને. એ સો રૂપિયા લાય,
એના સો રૂપિયા કાઢે છે.
તું? એની દાદાગીરી કરે છે?
અલ્યા ઓ સંતાનો એના દાદાગીરી કરે છે.
સો રૂપિયા, સો
તું અમારા ઇલાકામાં આવ્યો છે, એની દાદાગીરી કરે છે?
સો રૂપિયા તું અને સો રૂપિયા તું.
હા,
આ હેનો તમારો
એના સો રૂપિયા
એની દાદાગીરી કરી છે?
ઇલાજ. અલે અલે
એની દાદાગીરી કરી છે એમ કે પેલો.
ઓળખું છે આવે
અલે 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 અલે
એની દાદાગીરી કરી છે?
ઓળખું છે મને એમને સો રૂપિયા માંગે છે.
હા હા,
ક્યાંથી આવે છે?
અરે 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 તમે ઉભા રહો, તમે તમે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તમે ઉભા રહો, ઉભા રહો, તમે ખરા બે આવો ને, ઉભા રહો, ઉભા રહો.
મને ખબર નહીં પડતી સિયા ગામનો સીન કે પેલો તું? તું સિયા ગામનો સીન કે પેલો? ઓય આમ. હા બોલ.
તમે ખરા હોય ને તો મારા ભાઈઓ બેઠેલા હોય.
હા,
અરે તારા ભાઈ શું કરી દે બોલે છે.
તારા ભાઈઓ શું કરશે મને?
હા, તે તમારા ભાઈ, મારા ભાઈઓ બેઠેલા એ આવો ખાલે ખરા હોય તો.
અરે જા,
અરે ઈકણ આઈએ ઈકણ તું તારા ભાઈઓમાં
હા, તે ઈકણ આવો તાર મારા ભાઈઓ બેઠેલા.
અરે જા તું એ કર.
મોકલો બતાય બતાય.
આવો આવો, ખરા હોય તો. આ તો સો રૂપિયા લઈને મૂકે ને.
હા, એના સો રૂપિયા
આવો
હા હા જા.
કાઢે.
ખાલી, આવો આવો તમે બધા
જા જા સોનું મોનું. એના સો રૂપિયા લેવા જ મફત ના.
આવો આવો આવો.
હા,
આ જવાને મેલો તો નહીં, આજ કેટલા જાય છે જોવો જ પડશે.
ઓને આ તો પાડી જ દેવું પડે. હવ જોઈએ છે કે એના ભાઈઓ સેવા છે.
બસ આટલા ઉભા રહો.
આ તો મારું જ છે.
એ એડે જાય છે, એડે જાય છે, કેટલા જાય છે?
એના ભાઈઓને મારીએ. જોવું છે કે સેવા ભાઈઓ હાથ લગાવ છે. આપણે આપણે બેસ કાફી છે, ચિંતા.
મારો મારતો તો બેન પડ્યો છે, પણ આઈડિયા તો મારો કોમ આવી ગયો છે. આ મારા મારા ભાઈનો પડે મને લાફો મારી જશે ને, પણ મારા ભાઈ આ મારા બોલવું નહીં અને હેડવાન કરવું.
આ કોક કરવાનું જ છે.
ઓ ભાઈઓ, લે,
હા અરે
અરે શું જોતો લે?
હું દર્શન કરીને જ આવ્યો છું.
હા
હો બસ માતાજીને કીધું આમાં બધું આ ચપ્પલ બપ્પલ બધું પહેરવાના એ તે કીધું થોડું કી આવ્યું છે.
શું દર્શન કર્યો
હા હા
ગુરુબા?
માતાજી માતાજી આવું છે.
એ ગુરુબા સમજાવજો. આ લાલ
આ છે લાલ બૂમ થઈ ગયું છે આ બધું.
એ તો આ પેલો થોડું કોટા અડી ગયો.
બે રહી બે રહી ગયા છે.
આવું આવું
હા, શું બોલો છો?
હા, લાલ બૂમ થઈ ગયું છે તે બધું.
આવું આવું આવું. બસ બસ બસ. હવે આપણે જવાનું કરીએ તા ને.
હા, હું કહું છું ગુરુબા, આ કોક પેલું જ લાગે છે.
હા, તમે આવો તા ને. હા
આ મને ગાંઠ લીધો કે આ ગાતા ગાતા હતા ને ગાતા ગાત લઈ લઈ જતા યાર.
હા, તમે આવો. હા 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 હા, આવો આવો આવો. તમે તમે એ તમે પાછળ હું અગાડી કોઈ હોય ના અગાડી.
આ તો સુઈ તો કાઠા આપણે પહાડ રહીને પાછળથી ઘા કરીએ.
હા, ખરબમ જેવા છે. હવ હા, પાછળથી મારા પર નકા તો આપણે તો પટાઈ ગયા છે.
ઓન તો એવા કૂટો એવા કૂટે હાસામનથી તે બધાને કૂટી કૂટીને હા કાઢી લે. પકડ. હા, થાકી ગયા આપણે તો.
બાકી ગયા આ તો આ તો આ ના ગયા છે.
ઓના વાદે દોડવું નહીં. આટલા જે આપણે પાછા વળી જઈએ, આપણે જવું નહીં.
હા, હી ખરા તો પાછા.
આ ઓને જોયા તો શું
હા, લી વખત આપણે ઇલાકામાં આવે ને
પાડ્યા વગર નહીં મેલવા.
પટાઈ જ દઈએ, પાર જ મૂક્યા. હા, એમને એમ બોલી ગયા આપણે એમને એમ લ્યો.
હેડો.
હું ના પાડતો તો કે નહીં લ્યો.
પાછા સીધે આવે.
દાદા કે તે કે
મોનતા જ નતા ને તાને આ બૈરા તોરા એક પાછા
શરતો પાડીએ, શરતો પાડીએ. ઓય બૈડા ફાટી ગયા.
વાત આવી છે તો દોસ્તો
તાને હું વાત હમું તો ચુએ નતું, હમું તો ચુએ નતું હોય પાછું
બધું ધોતિયો હુરા હુરી થઈ ગયું છે.
સારું મારો દોસ્ત શીરો શું છે છે બસ વાત સાચી છે.
ખાટલા મૂંગી રહેવાનું. તાને હું
ના લાવ્યો તો યાર વચીન તો
તાનું પાડે શરતો પાડ્યા, શરતો
તાન હું ના જ પાડતો હતો.
ઓલે આમ આમ ખબર પડી કા
તાને સારા તો સારા તો
આમ શરતો પાડો કી
આપણને?
ખબર
ખબર પડે છે?
આમ ખબર પડી કા?
હાથમાં આવી જાય તો મેલવો તો નહીં હો.
બૈડા ફાટી ગયા તો
ના ના હો ગો એ હારું ના હીચો ગયો છે.
હા, હાથમાં આવી જાય મેલવો તો નહીં.
હાથમાં આવે તો ભાગી ગાલવો છે.
આવો
ખરો માર ખવડાવીને દોડ્યો છું હું પેલો. હા, બરાબર થી ગયો પેલા બી અને મને એવું મારે તો.
હા હારું હો ગો પેલા પેલા હો ગો હો ગો પટા ટાઈટ કરી નાખી ના હો જો પેલા હો ગો હો ગો ના હું આયો હો ગો આટલા મોટા હ હો ગો
માં આવી જાય તો મેલવો નહીં. આ બધા બેસા આ હોય ઓહો પકડે આ બધા બેસા
આ બાત છે. પે બાત પે બાત
અરે
પકડો.
પકડે.
અરે અરે
આ બાદ લાવ, આ બાદ લાવ, પેલા આ બાદ લાવ, આ બાદ લાવ, આ બાદ લાવ.
અરે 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 અરે
ઉભરો. ઓ મારો ને ઉભરો પકડો.
આને શરતો પાડી હતી કઈ?
શરત પાડી હતી, તને શરત પાડી હતી.
શરત પાડી હતી કઈ? હા હા હે ખબર નહીં પડતી.
હા
અરે અરે મેલ મેલ મેલ.
હા, શરત પાડી હતી, શરત પાડી હતી,
હા
બસ બસ, હવે નહીં થાય,
શરત પાડી હતી, શરત પાડી હતી.
તાને આ ગોઠે પાડી લીધા.
હા,
આમાં આમાં આમ કરે.
હવે નહીં થાય.
આમ તો વાત જ નહીં. આમ તાર આવું હોય તો અમે તો નીકળ્યા. હેડ તો
ના ના,
ગાડી પર બિહારો
ગાડી બાડી કોઈ ના.
મને લઈ જાઓ મારા ભાઈઓ, મને લઈ જાઓ
ના લઈ જવાનો. ભાઈ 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 એમ તો મા ખરા બૈરા ફાટી ગયા ને.
કોણ આગો મેલ, આગો મેલ, આગો મેલ.
એના ભાઈ મને લઈ જાઓ. બધા બૈરા ફાટી ગયા ને માર ખવડાવે અમે.
ભાઈઓ,
હેડ તો
મને લઈ જાઓ.
ના લઈ જાઓ.
એ વખત માર ખવડાવતો વખત ભાઈ યાદ નતા આયા? હા,
અને એમ નહીં થતું, એમ નહીં થતું.
માર ખવડાવતો વખત ભાઈ યાદ નતા આયા?
બેજા
હવે હેડ તો
બોલે આગા રાજા.
આનું બૈરા ફાટી ગયા.
તાણ એ બેડા ફાટી ગયા.
ખબર પડે તો કોઈ.
કશો વાંધો નહીં, લાફો મારી જાય એને તો હાટું તો મેં વાળી જ દીધું. હેડતો જતો રે એક દાડા પગ કૂટતો કૂટતો.